આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મતદાન યાદીમાં થયેલા ગોટાળા અને ચૂંટણી પ્રક્રિયામાં થયેલી ગેરરીતિના આક્ષેપને લઈને આજે શહેરમાં વિવિધ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસી આગેવાનો અને કાર્યકર્તાઓ ભરૂચ રેલવે સ્ટેશન નજીક આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભેગા થઈ અને ધરણા પર બેસ્યા હતા. સાથે શહેર પ્રમુખ સલીમ અમદાવાદ, યુથ કોંગ્રેસ પ્રમુખ શકીલ અક્કુજી, પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, યુવા આગેવાન શેરખાન પઠાણ અને મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા છે.
વોટ ચોર, ગાડી ચોર, ચોરી કરે અને ઘરમાં પણ રહેવાનો અધિકાર નથી. તેમ વોટ ચોરી કરી છે, પોતાનો હક, દરેક હિન્દુસ્તાનનો એક હક છે, તેને ચોરી કરેલી છે અને એક દિવસ પણ આ સત્તા પર રહેવાનો અધિકાર નથી. વોટ ચોર, ગાડી ચોરના નારા સાથે આજે અમે જ્યારે બાબા સાહેબના આશીર્વાદ લઈને પ્રતિમા નીચે ધરણા કરવા બેઠેલા હતા શાંતિપૂર્ણ અહિંસાના માર્ગે, ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના પેટમાં તેલ રેડાયું અને અમે પોલીસને આગળ કરીને અમારી અહિંસામાં બેઠેલા અમારા લોકોને, તમામ આગેવાનોની ધરપકડ કરી બળજબરીપૂર્વક ઉચકીને આજે પોલીસ સ્ટેશન લાવેલા છે અને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. એક ચોર છે, હું પોલીસને પણ કહેવા માંગુ છું કે એક ચોર ચોરી કરે તો એની પાછળ તમે ચોવીસ કલાકમાં ધરપકડ કરો છો, તો આ તો હિન્દુસ્તાનના એક યુવાની, એક બુઝુર્ગની વોટની ચોરી કરેલી છે. એની સૌથી પહેલા દેશમાં પ્રાઇમ મિનિસ્ટરની ધરપકડ થવી જોઈએ. આ પોલીસે એની ચોરી પકડવી જોઈએ અને એની ધરપકડ થવી જોઈએ, એ માંગણી પણ કરીએ છીએ. વોટ ચોર, ગાડી ચોર.